નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સોપારી લઈ 8 હત્યા કરનાર ગેંગ ઝડપાઈ, કામીની હત્યા કેસ ઉકેલાયો. નારાયણ સાંઈના ઈનામને લઈને પોલીસ અવઢવમાં, ઈનામ કોને? ક્રાઈમબ્રાન્ચના અધિકારીઓ જોવા મળ્યા કોર્પોરેટ લુકમાં. અંધજનોની મદદ માટે શહેર પોલીસે પ્રોજેક્ટ રોશની શરૂ કર્યો. ગુજરાતમાં મોતિયાની સર્જરી માટે સૌ પ્રથમવાર લેસર ટેકનોલોજી. ગુજરાતમાં સોપારી કોન્ટ્રાક્ટર કિલરને ઝડપી લઈ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા મેળવી છે. ખંડણી સોપારી લઈ હત્યા કરનાર મુખ્ય આરોપી હિમાંશુ ઠક્કરની ક્રાઇમ બ્રાન્ચે વિશાલા સર્કલ પાસેથી ધરપકડ કરી. અમદાવાદના અત્યંત ચકચારી ઓઢવ કામિની પટેલ હત્યા કેસનો ભેદ ઉકેલ્યો, ઉપરાંત અન્ય 7 જેટલી હત્યાના ભેદ ઉકેલી નાખ્યા હતા.
कल विशाला सर्कल के पास क्राइम ब्रांच ने कुछ शातिर गुनहगारों को पकड़ा, जिसमें मुख्य आरोपी हिमांशु ठक्कर उर्फे राजा पकड़ा गया है। हमारे हिसाब से ये एक बहुत बड़ा कैच है। ये आदमी प्रोफेशनल किलर है और मुंबई से शूटर्स लाता था। राजा के साथ एक शब्बीर शेख उर्फे राजू मामू, भी पकड़ा गया है। ये भी एक मेन शूटर है। इनके पास से 5 7.65 मिलीमीटर पिस्टल्स भी बरामद किए गए।
આરોપીઓ પાસેથી 2 પિસ્તોલ, દેશી બનાવટની એક રિવોલ્વર, રોકડ સહિત રૂપિયા 3.78 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે તેમ શહેર પોલીસ કમિશનર શિવાનંદ ઝા તથા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ શુક્લાએ જણાવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું કે હિમાંશુ 16 વર્ષથી જ ગુનાખોરીના ધંધામાં સંડોવાયેલો છે. તે શરૂઆતમાં ભુજ ખાતે રહેતો અને બાદમાં તેના પિતા મુંબઈ ગયા હતા, ત્યાં પણ તે તેમની સાથે ગયો. તે મુંબઈ અને ઉત્તર પ્રદેશથી શૂટરો બોલાવતો હતો. 58 દિવસ બાદ પકડાયેલા નારાયણ સાંઈ ઉપર જાહેર કરાયેલા ઇનામ કોને આપવું તેને લઈને હાલ પોલીસ તંત્ર અવઢમાં છે. એક બાજુ દિલ્હી પોલીસ તેમ કહી રહી છે કે નારાયણ સાંઈને અમે પકડ્યો છે, જ્યારે બીજી બાજુ સુરત પોલીસ એમ કહી રહી છે કે સંયુક્ત ઓપરેશન કરી અમે નારાયણ સાંઈને પકડ્યો છે. આથી હવે પોલીસ સામે રૂપિયા 5 લાખનું ઇનામ કોને આપવું તે એક પડકારરૂપ પ્રશ્ન છે. આ અંગેની વિગતો એવી છે કે સુરતની બે યુવતીઓ દ્વારા આસારામ અને તેના પુત્ર નારાયણ સાંઈ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને જે ફરિયાદ બાદ સુરત પોલીસે ઠેર ઠેર દરોડા પાડી નારાયણ સાંઈને પકડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ આ પ્રયત્નો નિષ્ફળ રહેતા આખરે પોલીસે ઇનામનો સહારો લેવો પડ્યો હતો અને સુરત પોલીસે આખરે નારાયણ સાંઈની સાચી ખબર આપનારને રૂપિયા 5 લાખનું ઇનામ જાહેર કર્યું હતું. ઇનામ જાહેર કરતા જ સુરત પોલીસને નારાયણ સાંઈ અંગેની અસંખ્ય માહિતીઓ મળી હતી. આ માહિતીઓને લઈને પોલીસે તપાસ કરી હતી, પરંતુ તેમાં પણ પોલીસને સફળતા મળી ન હતી. આખરે 58 દિવસની ભારે જહેમત બાદ પોલીસે પંજાબ હરિયાણાની બોર્ડર પરથી નારાયણ સાંઈને ઝડપી લીધો હતો. નારાયણ સાંઈ પકડાતા હવે તેમના ઇનામનો પ્રશ્ન ઉપસ્થિત થયો. એક બાજુ સુરત પોલીસ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અમે નારાયણ સાંઈને પકડ્યો છે તેવું રટણ કરી રહી છે, જ્યારે બીજી બાજુ દિલ્હી પોલીસ કહે છે કે અમે નારાયણ સાંઈને પકડ્યો છે તેવો હુંકાર પણ ભરી રહી છે. ક્રાઇમ બ્રાન્ચમાં ગઈકાલે જોવા મળ્યો કોર્પોરેટ લુક. અહીં કોર્પોરેટ લુક એટલે કે સૂટ બૂટમાં જોવા મળ્યા આ હેન્ડસમ યંગસ્ટર કોઈ કંપનીઓના અધિકારીઓ નહીં પણ ચોરી, લૂંટફાટ અને હત્યાના ગુનેગારોને આબાદ ઝડપી પાડતા અને ભાગ્યે જ તેમની ઓળખ છતી કરતા ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર. આ ઓફિસરો સામાન્ય રીતે સિમ્પલ લુકમાં જ જોવા મળે છે, જેમને ભીડમાં ઓળખી ન શકાય, પરંતુ આ કોર્પોરેટ લુક એટલા માટે હતો કે પોલીસ કમિશનર શિવાનંદ ઝા ગઈકાલે પ્રથમ વખત પ્રેસ કોન્ફરન્સ સંબોધનાર હતા. પોલીસ કમિશનર બન્યા બાદ તેઓ પ્રથમ વખત કોન્ફરન્સ સંબોધનાર હતા, જેના લીધે દરેક અધિકારીઓ એક કોર્પોરેટ લુકમાં દેખાઈ આવતા હતા.
અંધજનોને પડતી મુશ્કેલીઓને નિવારણ માટે અને તેઓને રોડ ક્રોસ કરતા સમયે ટ્રાફિકની સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રોજેક્ટ રોશની અમલ મૂકવામાં આવ્યો છે. શહેર પોલીસ કમિશનર શિવાનંદ ઝાએ વિગતો આપતા જણાવ્યું કે શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા અંધજન મંડળમાં અસંખ્ય પ્રજ્ઞાચક્ષુઓ આવન જાવન કરતા હોય છે. આ ચાર રસ્તા પર આખો દિવસ ભરચક રહેતા હોય છે, જેના કારણે પ્રજ્ઞાચક્ષુઓને રોડ ક્રોસ કરવા સહિતની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. સુરક્ષા સેતુ અંતર્ગત પોલીસ પ્રોજેક્ટ રોશનીને અમલમાં મૂકવામાં આવે છે, જેમાં દરેક પ્રજ્ઞાચક્ષુઓને સ્ટીકમાં એક ચીપ લગાડવામાં આવે છે. આ પ્રજ્ઞાચક્ષુઓ ગેટમાંથી બહાર આવે ત્યારે તેમની સ્ટીકમાં લાગેલી ચીપમાંથી એક SMS નજીકમાં ઉભી રહેલા ટ્રાફિક પોલીસને મળશે, જેથી પોલીસ કર્મી હરકતમાં આવશે અને તેમની મદદે આવશે અને ટ્રાફિકનું યોગ્ય નિયમન કરશે. આ ઉપરાંત ચાર રસ્તા પર એલઈડી સ્ક્રીન તેમજ માઇક પણ મૂકવામાં આવશે. એલઈડી સ્ક્રીન પર ડિસ્પ્લે થતું રહેશે કે અંધજન રોડ ક્રોસ કરી રહ્યા છે અને આ જ પ્રમાણે માઇકમાં પણ તેનું રિપીટેશન થશે, જેના પગલે વાહન ચાલકો સમજી જશે અને પોતાના વાહનની સ્પીડ મર્યાદિત કરશે. આ ઉપરાંત પ્રજ્ઞાચક્ષુઓની ફરિયાદ અને અરજી બ્રેઇલ લિપિમાં કરાય તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે, જેથી તેઓ જાણી શકે કે પોલીસે તેમનું નિવેદન લીધું છે, શું નિવેદન લીધું છે અને તેમને શું ગુનો નોંધ્યો છે. આંખની કાળજી માટેના ગુણવત્તાસભર સોલ્યુશન પૂરા પાડવા ઉપર લક્ષ્ય ધરાવતી અમદાવાદની મોખરાની આઈ કેર હોસ્પિટલ રઘુદીપ આઈ હોસ્પિટલે ગુજરાતમાં પ્રથમ વખત મોતિયાની સર્જરી માટે લેસર ટેકનોલોજીની રજૂઆત કરી છે. ભારતમાં અમુક જ સેન્ટરો એવા છે કે જે આ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને આઈએચ ટેકનોલોજી ધરાવતી ગુજરાતની પ્રથમ હોસ્પિટલ છે. યુએસએની સિનસિનાટી યુનિવર્સિટીના મેડિસિન કોલેજના ઓપ્થોલોજીક વિભાગના અધ્યાપક અને મોતિયાના વિશ્વવિખ્યાત સર્જક રોબર્ટ ઓસર અમદાવાદમાં યોજાઈ રહેલી કોન્વિક્લન 2013 ખાતે સમગ્ર ભારતના આશરે 600 ડોક્ટરો માટે એક તાલીમ વર્કશોપ હાથ ધરવા માટે પહેલી જ વખતે ભારતની મુલાકાતે આવ્યા છે. આઈ કેરના ક્ષેત્રે નવીનતમ પ્રગતિ વિશે યુએસએની સિનસિનાટી યુનિવર્સિટીના મેડિસિન કોલેજના ઓપ્થેલ્મોલોજી વિભાગના અધ્યાપક ડોક્ટર રોબર્ટ ઓસેરાએ જણાવ્યું કે મોતિયાની સર્જરીમાં કેટલાય વિકાસજન્ય પરિવર્તનો આવ્યા છે. આ સર્જનમાં ઇન્ટ્રાકેપ્સ્યુલર કેટરેક્ટ સર્જરીના દિવસોથી આગળ વધીને extra capsular cataract surgery, small incision અને અત્યંત અદ્યતન compact second assisted cataract surgery સુધીના પરિવર્તનો આવ્યા છે. આ ટેકનોલોજીની રજૂઆત સાથે લેસર કેટરેક્ટ સર્જરી હવે વાસ્તવિકતા બની છે. આ સર્જરીમાં પ્રત્યેક આંખ માટે આગવી જરૂરિયાત મુજબ ઇમેજ ગાઈડ ઉપચાર થઈ શકે છે. ઉચ્ચ કક્ષાની સચોટ, સલામતી અને પરિણામ સાથે કરાતી આ સર્જરી મોતિયાની સર્જરીની પદ્ધતિમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવાનું વચન આપે છે. પશ્ચિમ વિશ્વમાં આ તકનીકને વ્યાપ વધારે મળી રહ્યો છે. રઘુદીપ આઈ હોસ્પિટલના ડિરેક્ટર અને કોલ્વિક્સ 2000ના આયોજક ડોક્ટર અભય વસાવડાએ જણાવ્યું કે ફેમ્ટો સેકન્ડ લેસર સાથેનો મારો અનુભવ અત્યંત સારો છે. ફેમ્ટો સેકન્ડની મદદ વડે કરાતી મોતિયાની સર્જરી વિશે વાત કરીએ તો આ મોતિયાની સર્જરી કરવાનો ચોક્કસપણે એક વધુ સચોટતા ભરેલો અને અપેક્ષિત માર્ગ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.